મેળાની અંદર અત્યારે અમે માધવપુરના મેળાની અંદર આવ્યા છે ને મેળાની અંદર રાજ્ય સરકારને જે કંઈ ખર્ચો કરી અને જમાવટ કરી છે અને ઓલું કહેવત છે ને, લોન લઈને પણ જીવવું, એવું રાજ્ય સરકારનો જે નિર્ણય છે. અને ભલે પબ્લિક ઉપર દેવું થાય તો આમ જોવો તમારી રીતે આ બધું રાજ્ય સરકારે એની જે ઘરની પેઢી બેફામ ખર્ચો કરી અને જનતાને પછી એમણે કે 2 રૂપિયા પેટ્રોલના ભાવ વધારી દે. આમ જોઈ લે, બતાડો જરા કલર આગળ હાલી ખરા. આમ જુઓ, ત્યારે આવડો મોટો તાયકો કર્યો છે કે ચૂંટણી લગતી ચૂંટણી આવી છે લોકસભાની, ત્યારે લોકોને લોભાવવા માટે આ સરકાર ગમે તે કરે. થોડાક દિવસ પહેલાં તમે જોયું છે, આ સંસદ સભ્ય રામભાઈ મોકરિયા અને પરસોત્તમ રૂપાલા એ ટિફિન બેઠક કરી અને ગરીબની મસ્કરી કરીને ટિફિન ખાતા હતા. નકર આજ સુધી 5 વર્ષ સુધી કોઈ ટિફિન ન ખાધું અને હવે ટિફિનને યાદ આવ્યું. અને અહીંનો જે લોકસભાનો અત્યારે જે ભાજપનો ઉમેદવાર એ ભાવનગરથી લેવા, ભાવનગરમાં આવેલો નહીં, એ કોળી સમાજની દીકરીને જ્યાં પોસ્ટમોર્ટમની અંદર ડૂબી ગયો એવો રિપોર્ટ આપી અને દીકરીને પણ અન્યાય કર્યો હોય. એટલે ત્યાંથી પણ કીધું કે ભાઈ અહીંયા નહીં હાલે, એટલે પુરુષોત્તમ જ્યાં ભાવનગરની ને પોરબંદરમાં ધાબળી દેવામાં આવ્યા છે. એટલે આવું આ કારસ્તાન છે, ક્યાંય ન હાલે, પોરબંદરમાં હાલે એવું એ લોકો સમજે છે ભાજપના. એટલે તમે આમ જુઓ, એકદમ ટોપ લેવલનો મેળો બનાવ્યો છે અને માણસોને આંજી દેવાનું કામ છે સરકારનું. અને પછી હમણાં પેટ્રોલ ડીઝલમાં ભાવ વધારે છે 2-2 રૂપિયા અને માણસોને રાંધણ ગેસના ભાવ વધારશે. જો નીચે તો જો રાંધણ માલને, એટલે લોકોને જાગૃત કરવા માટે અમે પણ નીકળ્યા છે. અને પોરબંદરને અને ગુજરાતને જબરજસ્ત આ લોકો કરોડો રૂપિયાનું આંદોલન કરે અને સરકારી તિજોરી ઉપર, હા બરાબર, સરકારી તિજોરી ઉપર લાખો કરોડ રૂપિયાનો બોજ નાખી અને તાયકા કરે અને હેલિકોપ્ટર હેલિપેડ બનાવ્યા છે, બધું બનાવ્યા. વીઆઈપી માટે પણ અલગ સુવિધા છે. આમ ગેટ બેટને બતાવો છો બધું. એટલે આ પોરબંદરમાં કંઈ ઘટે નહીં એવું મોદી સાહેબે અને માણસ કે ને કે જેવો રાજા એ પ્રજા, ભાઈ મોદી સાહેબે પણ એવું કર્યું છે. રામ રામ ભગત. અને હા બસ સારું. અને ભૂપેન્દ્રભાઈનો ચેલો છે ભૂપેન્દ્ર પટેલ પણ સીએમ સાહેબ, એટલે ઉપરથી ઓર્ડર કરે એને ટકેસર ભાજી ટકેસર ખાજા. આ ગંડુ રાજાનું રાજ છે, કોઈ પૂછવાનું છે નહીં. કરોડો રૂપિયાની તિજોરીના બાપની છે એટલે લૂંટાવી રહ્યા છે. આ જબરદસ્ત ખર્ચો કર્યો ને, હવે કોની પર આવશે? પટ્ટા પર.
હા, એટલે આમાં અમે મેળો બતાવ્યો છે અને હજી અમે આગળ આગળ પણ જઈએ અને કે જે કંઈ અહીં બતાવશું. એટલે અમારી વાત અમે અહીં પૂરી કરીએ તો નુકસાન પ્રજાને થવાનું છે. ચેતી જાજો. ભાજપ ભાજપ કરતા પથારી ફેરવી દે. કેટલો ખર્ચો કર્યો છે? કરોડો રૂપિયા.
કરોડ અબજો.
હે, અને પછી ચૂંટણી આવે એટલે બધાને ભાઈ ભાઈ થઈ રહ્યું છે અને આ ખર્ચો છે એ આપણી જેબમાંથી જવાનો છે. એટલે રાજ્ય સરકાર કે ઉપરથી વરસતા નથી પૈસા, એ આપણો જે ટેક્સ છે એનો ગેરઉપયોગ કરી અને આવો ટાઈકો કરી અને પ્રજાને મારી નાખવાની વાત છે. એટલે પ્રજાને નુકસાન થાય અને આગામી દિવસોની અંદર પેટ્રોલ ડીઝલમાં ગમે એમાં રાંધણ ગેસમાં ભાવ વધારશે અને લોન લઈ લે અને લોનના હપ્તા અને વ્યાજ આપણે ભરવું પડશે. એટલે અમે આગળ જઈએ અને બીજી જગ્યાએ પર પાછું અમે લાઈવ કરીને બતાવશું.